સિંધી સમાજનું નવું વર્ષ એટલે કે ચેટીચંદ. મોર્નિંગ વોકર ગ્રુપ દ્વારા કમાટી બાગ ખાતે ચેટીચંદ પર્વની ઉજવણી કરવામાં આવી. ચેટીચંદ પર્વ સિંધી સમાજ માટે એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે જુલિયાની કેલેન્ડર મુજબ માર્ચ એપ્રિલ માસમાં આવે છે. આ તહેવાર મુખ્યત્વે સિંધી સમાજના ઈષ્ટદેવ એવા ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચેટીચંદના દિવસે સિંધી લોકો નવા વર્ષની શરૂઆત પણ કરે છે, તેથી આ તહેવારને સિંધી નવું વર્ષ પણ કહેવામાં આવે છે. ઝૂલેલાલજી સિંધી સમાજના સંત અને ઈષ્ટદેવ માનવામાં આવે છે. તેઓ જળદેવીના અવતાર ગણાય છે અને ઉદારતા, સત્ય અને ભક્તિના પ્રતીક છે. આ પર્વ માત્ર ધાર્મિક જ નહીં પણ સામાજિક એકતા અને નવું શરૂઆતનું પ્રતીક છે, જેના દ્વારા લોકો ખુશહાલી અને શાંતિ માટે પ્રાર્થના કરે છે. ત્યારે Vadodara શહેર કમાટી બાગ ખાતે સિંધી સમાજ દ્વારા મોર્નિંગ વોકર દ્વારા ચેટીચંદ પૂર્વ કમાટી બાગ ખાતે ભગવાન ઝૂલેલાલની પૂજા અર્ચના કરવામાં આવી હતી. સાથે તમામ સિંધી ભાઈઓએ મળીને ચેટીચંદ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સાથે છેલ્લા ઘણા સમયથી Vadodara શહેરને કોઈની નજર લાગી હોય, જેને લઈને Vadodara શહેરમાં અનેક સમસ્યાઓને ટાળવા માટે ભગવાન ઝૂલેલાલને પ્રાર્થના કરવામાં આવી હતી. સાથે Vadodara શહેર અને સમગ્ર વિશ્વમાં શાંતિ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
આપ સબ જાણો છો, આજથી એક હજાર ચાલીસ વર્ષ પહેલાં જ્યારે સિંધી સમાજ પર સિંધ નદીના કિનારે અત્યાચાર થયો હતો, તેનામાં સિંધી સમાજે પ્રાર્થના કરી અને મચ્છીમાંથી જે પેદા થયો અને એક અવાજ આવ્યો કે આજથી આઠમા દિવસે ચેટીચંદ નિમિત્તે વરુણદેવનો જન્મ થશે, અને એમણે તમામ નાસોનો દૂર કરી અને સિંધી સમાજને બહુ ખૂબ જ આગળ લાવ્યા. અને એના ભાગરૂપે આજે સિંધી સમાજ એમને ભગવાન તરીકે પૂજે છે અને એમના નિમિત્તે, એમના વર્ષગાંઠ નિમિત્તે આજે વર્ષગાંઠ ઉજવે છે. એટલી મારે તમામ સિંધી સમાજને મારે વિનંતી છે અને હું એમને એક આભારી છું કે તેમનું નવ નવું વર્ષ ખૂબ સુંદર અને સરસ રીતે જાય. સાથે સાથે ગુડી પડવાની બી મહારાષ્ટ્રીયન સમાજને બી શુભકામનાઓ હું પાઠવું છું. અને સોમવારે ઈદે મિલાદ હોવાથી અમારા મિત્ર અને અમારા સમાજ, બધા સમાજના મુસલમાનોને એમને ઈદ મુબારક પાઠવીએ છીએ. એટલે ફરીથી એકવાર ઝૂલેલાલ નિમિત્તે અને વર્ષગાંઠ નિમિત્તે સૌ સિંધી સમાજને હૃદયપૂર્વક હું અભિનંદન પાઠવું છું.
જેવું આપ સૌ જાણો છો, આવતીકાલે ત્રીસ તારીખે અમારું નવું વર્ષ છે, જે ચેટીચંડના નામથી ઉજવવામાં આવે છે દર વર્ષે આખા વિશ્વભરમાં. એના અનુસંધાનમાં અમે મોર્નિંગ સિંધી વોકર્સ ગ્રુપ જે અહીંયા સયાજી ગાર્ડનમાં ચાલવા આવીએ છીએ, છેલ્લા ત્રણ વર્ષથી આ અમારું ત્રીજું વર્ષ છે, એટલે અહીંયા દર વર્ષે આયોજન કરીએ છીએ અને તમામ સવારના મોર્નિંગ વોકર્સને આમંત્રણ આપીએ છીએ. એટલે એને અનુસંધાનમાં આ આયોજન કરવામાં આવ્યું હતું. મારું નામ મહેશ પપ્પી છે અને આ નવા વર્ષે હું તમામ લોકોને અભિનંદન આપું છું અને ઝૂલેલાલના ચરણોમાં વંદન અને પ્રાર્થના સાથે આ નવું વર્ષ તમામના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈ આવે અને ખાસ કરીને આપણી સંસ્કૃતિ, આપણી સંસ્કારી નગરી Vadodara ને પણ સારા એવા દિવસો આવે. છેલ્લા થોડા સમયથી કોઈની નજર લાગી ગઈ છે, તો ઝૂલેલાલજીના પ્રાર્થના અને વંદન સાથે આ નવું વર્ષ Vadodara સંસ્કારી નગરીને પણ એકદમ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈ આવે એવી જ મારા ઝૂલેલાલ વરુણદેવના ચરણોમાં એ જ પ્રાર્થના.